ગુંદા અને ગલબેલ જો આ રીતના આપણે આઠીએ તો આખા વર્ષ સુધી કંઈક તો વાંધો આવવાનો છે જ નથી. તો ખાસ કરીને આપણે આ લઈ લીધું છે આદું. આદુને વાટ્યા પછી સાઈડે કરી દઈશું. હવે આપણે વાટીશું મરચાં. મરચાંને પણ આપણે વાટી દેવાના છે અને મરચાં વાટ્યા પછી આપણે આ લસણ વાટી દેવાની છે ને લસણને વાટીને આ સાઈડે કરી દીધી છે અને આ પીળી અરડ નાખી દીધી છે ને પીળી અરડને પણ બરાબર વાટી કાઢી છે ને એને સાઈડે કરી દીધી છે. એકાદ કિલો જેટલું આપણે આખું મીઠું લઈ લીધું છે. ને આ ગુંદા છે, ચારેક કિલો ગુંદા છે ને ચારેક કિલો ગલબેલ છે. એને એમાં ખા પહેલાં તો આપણે આ નાખી દીધી છે પીળી અરડ અને હવે આપણે આ મરચાં નાખી દઈશું ને આદું નાખી દીધું છે ને આ છે લસણ નાખી દીધી છે ને આ ચારે ચાર આપણે પેસ્ટ અંદર નાખી દીધી છે ને પછી ઉપર આપણે એક કિલો જેટલું મીઠું નાખી દઈશું. ને ખાસ કરીને એમાં દિવેલ પણ નાખવામાં આવે છે, પણ દિવેલ હું નાખતો નથી. બરાબર મિક્સ કરી દીધું છે. ને દિવેલ નાખવાનું એક જ કારણ છે કે પાણી નાખે તો દિવેલ ખાસ નાખવું પડે છે, પણ મેં પાણી નથી નાખતો. અહીંયા મેં બેથી અઢી લીટર જેટલી તાડી નાખી દીધી છે. તાડી નાખવાનું કામ એ જ છે કે ખાસ કરીને તાડીનો એ સડકો બની જાય છે ને સડકો એ આપણા અથાણાને બગડવા નહીં દે એ માટે તાડી નાખવામાં આવે છે. ને આ રીતના જો તમે તાડી નાખીને જો ગુંદા આટશો ને તો ખરેખર જબરજસ્ત બનશે.